વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી. ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં પ્રાંગણમાં તારીખ 1/2/2024ને ગુરુવારના રોજ સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ ગ્રામ્ય વિભાગના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વી.સી.ટી. તેમજ એમએમએમસીટીના ટ્રસ્ટીઓ પરવીનભાઈ દિલાવર વલી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી. અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામને આગળ ધપાવવા ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા અલ્લાહના 99 શ્રેષ્ઠ નામ લય સાથે રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા મોબાઈલની બબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયું. ટીવાયબીએ અંગ્રેજીમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા ઝેબાનું ટ્રોફી આપી પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના શુભ હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ સાથે અંગ્રેજી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઇસ્લામિક આધારિત "મેં બનના ચાહતી હું" કૃતિ રજૂ કર્યા બાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા પિઝા પે ચર્ચાની સુંદર કૃતિ રજૂ કરવામાં આવી. gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ સૈનિકોના જીવન ચરિત્ર આધારિત માઇમ એક્ટ રજૂ કર્યું તથા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ સાયબર ક્રાઇમ પર નુક્કડ નાટક રજૂ કર્યું. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વી.સી.ટી. સંકુલનું ગૌરવ દર્શાવતું વી.સી.ટી. તરાના અનેરા અંદાજમાં રજૂ કર્યું. અંતમાં કેમ્પસની પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ દ્વારા સંકુલની થયેલ પ્રગતિ દર્શાવતી ઉડાન કૃતિ રજૂ કરી. આ સાથે અત્રે પધારેલ શ્રીમતી માધવીબેન મિસ્ત્રી દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ ઉમંગને બિરદાવતા એમનું મનોબળ વધે એ માટે વી.સી.ટી. પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવોને તેમણે આપેલ અનમોલ સમય માટે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે કેમ્પસના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ કે જેઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા સિંહ ફાળો આપ્યો એ તમામનો પણ ખરા દિલથી આભાર વ્યક્ત કર્યો. અંતમાં મૌલાના ઇબ્રાહીમભાઈએ ટ્રસ્ટીશ્રીઓ, તમામ કર્મચારીઓ તેમજ તમામ વિદ્યાર્થીનીઓની પ્રગતિ માટે દિલથી દુઆ કરી હતી.
અસલામ અલૈકુમ. આજે 1 ફેબ્રુઆરીના ગુરુવારના રોજ વીસીટી કેમ્પસમાં એન્યુઅલ ડેનું સેલિબ્રેશન થયું હતું, જેમાં વિપુલ પ્રમાણમાં એનઆરઆઈ ગેસ્ટ હાજર રહ્યા હતા. સાથે સાથે વાલીઓ તથા શાળાની બધી વિદ્યાર્થીનીઓએ હાજર હતા અને ખૂબ જ સરસ રીતે છોકરીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને સોશિયલ જે ઇશ્યુઝ છે એથી લઈને સોલ્જરની લાઈફ સુધીની બધી જ વસ્તુઓનો અમને એક ચિતાર આપ્યો હતો ને આ પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો. એમાં અમારા ચીફ ગેસ્ટ હતા એ માધવી મિસ્ત્રી મેમ હતા, જે ભરૂચના ગ્રામ્યના મામલતદાર છે અને એમણે પોતાની ખૂબ જ સારી સ્પીચથી અમને મોટિવેટ કર્યા અને ઇન્શાલ્લાહ આવતા વર્ષોમાં પણ વીસીટી ટ્રસ્ટ આવી જ રીતે કામ કરતું રહેશે અને છોકરીઓને નવા શિખરે પહોંચાડવાની કોશિશ હંમેશા જારી રહેશે. જઝાકલ્લાહ.
આજે 1 ફેબ્રુઆરીએ વીસીટી ચેરિટેબલ ટ્રસ્ટની શાળાના એન્યુઅલ ડે માટે અહીંયા સૌ ઉપસ્થિત થયા છે, ત્યારે ચીફ ગેસ્ટ તરીકે મને ઇન્વિટેશન આપવામાં આવેલું. ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. વીસીટી સ્કૂલની એક્ટિવિટીઝ જોઈ. અહીંયા 1800 દીકરીઓ ખૂબ સારી રીતે તૈયાર થઈ છે અને જે રીતે શાળાની દીકરીઓ ઇનામો લાવી રહી છે, સિદ્ધિઓ પ્રાપ્ત કરી રહી છે, એ જોતાં ખૂબ આનંદની લાગણી થાય છે કે 1800 મુસ્લિમ બાળાઓ એક જ સાથે એક કેમ્પસમાં ભણે છે, નર્સરીથી લઈને કોલેજ સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી રહી છે. એના માટે વીસીટી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ખૂબ મહેનત કરી રહ્યા છે, સીઈઓ મેડમ, પ્રિન્સિપલ્સ અને 120 જેટલા શિક્ષકોની મહેનત આજે રંગ લાવી છે. અને હું આ તબક્કે શાળાના એન્યુઅલ ડે ઉપર સર્વે ટ્રસ્ટીઓને, શિક્ષકોને અભિનંદન આપીશ અને શુભેચ્છાઓ પાઠવીશ.